ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ ખાતે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દ્વારા પર્યાવરણ બચાવ ઝુંબેશ અંતર્ગત રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે IRM energy limited તેમજ શહેર ગેસ વિતરણ કંપની દ્વારા સીએનજી ઓટો રેલીનું આયોજન કરાયું હતું, જેનું લીલી ઝંડી આપી પ્રસ્થાન ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર શ્રી ડીડી જાડેજાએ કરાવ્યું હતું. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, શિક્ષણ સમિતિના ચેરમેન વિક્રમ પટાટ, આરટીઓ ઇન્સ્પેક્ટર તેમજ આઈઆરએમ કંપનીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રેલી વેરાવળ શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ 60 કિલોમીટર સુધી નીકળી લોકોમાં જાગૃતિ ફેલાવશે. અહેવાલ ભરતસિંહ જાદવ.
એ પોલ્યુશનનું પ્રમાણ જે વધે છે અને એનો એક સારો વિકલ્પ સ્વચ્છ પરિણામ માટેનો એ પીએનજી સીએનજી છે અને માન્ય વડાપ્રધાન શ્રી દ્વારા પણ આને પ્રમોટ કરવામાં આવી રહ્યું છે. આનો જેટલો વ્યાપ વધશે એટલું જે પર્યાવરણને નુકસાન છે એ આપણે થતું અટકાવી શકીશું. આપ જાણો છો એમ અત્યારે હેરિટેજ સાઇટ છે તો ત્યાં તો પ્રતિબંધ જ આવી ગયો છે. અમુક મેટ્રોપોલિટન જે મોટા દિલ્હી જેવા શહેરો છે એમાં ડીઝલથી એનાથી જે પોલ્યુશનનું ખતરનાક સ્તર સુધી પહોંચી ગયું છે, ત્યાં આપણા નાના શહેરો છે પહોંચે નહીં એમ જો અત્યારથી જ જાગૃત થઈએ અને આનો ઉપયોગ વધારીએ તો એ આપણા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદારૂપ સાબિત થશે. રેલીનું આયોજન કર્યું છે. રેલીનું આયોજન કારણ એ જ છે કે લોકો જોવે કે ભાઈ આટલા લોકો છે એ આનો ઉપયોગ કરે છે અને બહુ સારી રીતે કરે છે. ખાસ તો આ રિક્ષા છે અને પહેલાં થોડી શોર્ટેજના કારણે અમુકને એવું હતું કે ભાઈ હવે લાઇનમાં ઉપર, હવે એવું નથી. ઘણા બધા સ્ટેશન, ઘણા બધા વિકલ્પો, ઘણી બધી કંપનીઓ આ સપ્લાય કરે છે, તો લોકો વધુમાં વધુ આનો ઉપયોગ કરે એટલા માટે આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે.